સુરતના અમરોલી છાપરાભાઠા રોડ પર એન્ટિલિયા ડ્રીમ રેસિડેન્સીમાં સી ટુ બિલ્ડિંગમાં રહેતા ચોપન વર્ષીય ભરતભાઈ દિનેશભાઈ શશાંગિયા, તેમના પત્ની વનિતાબેન ઉંમર વર્ષ બાવન અને પુત્ર હર્ષ ઉંમર વર્ષ ચોવીસનાએ સામૂહિક આપઘાત કરી લીધો હતો. ઘટનાને પગલે ભારે સનસનાટી મચી ગઈ હતી. હીરામાં મંદીને પગલે નોકરી છૂટી જતા ભરત વોચમેન તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા અને હર્ષ ફાઇનાન્સ કંપનીમાં લોન એજન્ટ તરીકે કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. છેલ્લા પાંચ મહિનાથી આર્થિક સંકળામણને પગલે ફ્લેટના લોનના હપ્તા પણ બાઉન્સ થતા હતા. ઘરની આર્થિક પરિસ્થિતિ સુધારવા આ પરિવારે પોતાનો ફ્લેટ રૂપિયા બાવીસ લાખમાં હિતેશ સંજય પટેલને વેચવા કાઢ્યો હતો, જેમાં દલાલ રાજુ આંબલિયા મારફતે એક લાખ રૂપિયા ટોકન પેટે પણ લીધા હતા. પરંતુ બાદમાં ફ્લેટ ખરીદનારને જાણ થઈ હતી કે મકાન પર બેંકના હપ્તા ચડી ગયા છે, જેથી આખરે તેઓએ ભરતભાઈ અને તેના પુત્ર હર્ષ સાથે આ ફ્લેટનો સોદો કેન્સલ કરવાનું કહીને રૂપિયા એક લાખ પરત આપવા માંગણી કરી હતી. ટોકનના રૂપિયા પરત ન આપી શકતા અને લોનના હપ્તા બાઉન્સ થયા હોવાથી હિતેશ, તેના પિતા સંજય અને દલાલ રાજુ દ્વારા સતત ત્રાસ આપીને ઘરે આવીને મારવાની ધમકી આપી હતી. ત્રિપુટીએ સતત ટોર્ચર કરતા શશાંગિયા પરિવાર માનસિક તણાવમાં આવી ગયો હતો. ઉપરાંત ટોકન પેટેની એક લાખની રકમ આઠ માર્ચના રોજ ચૂકવવાનો વાયદો કરવામાં આવ્યો હતો, પરંતુ આ રકમ ચૂકવી નહીં શકતા સાત માર્ચને શુક્રવારે રાત્રે ઘરમાં ભરતભાઈ તથા પત્ની વનિતાબેન અને પુત્ર હર્ષે ઝેર ગટગટાવી લીધું હતું. ત્રણેયને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન ત્રણેયનું શુક્રવારે મોડી રાત્રે મોત થયું હતું. અમરોલી પોલીસને તપાસમાં ભરતભાઈએ લખેલી સુસાઇડ not મળી આવી હતી, જેમાં ભરતભાઈ સહિતને ધમકી આપનાર હિતેશ, સંજય અને દલાલ રાજુ દ્વારા ધમકી આપવાના કારણે આપઘાત કરવાનું પગલું ભર્યું હોવાનો ઉલ્લેખ કર્યો હતો. અમરેલી પોલીસે સુસાઇડ not કબજે કરીને ખાનગી કંપનીમાં નોકરી કરતા હિતેશ સંજયભાઈ પટેલ અને રત્ન કલાકાર તરીકે કામ કરતા તેના પિતા સંજય મફતલાલ પટેલ તેમજ મકાન દલાલ રાજુ હરજીભાઈ અંબાલિયાની ધરપકડ કરી હતી. આ ત્રણેયને પોલીસે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો હુકમ કર્યો હતો.
તપાસની પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે જે મરણ જનાર હતા એ લોકોએ ફ્લેટ પોતાનું બાવીસ લાખનો સોદો કરેલો અને એક લાખ ટોકન પેટે લીધેલા. આ ત્યારબાદ ફ્લેટ ઉપર લોન ચાલતી હતી એ સામેવાળાને ખબર પડતા આ લોકોએ એક લાખ ટોકન પાછું માગેલું અને એ ઉઘરાણીમાં સામેવાળા દબાણમાં આવી અને સુસાઇડ કરેલાનું જાણવા મળે છે.